સુરતના માંગરોળ તાલુકામાં આવેલા બણભા ડુંગર પર્યાવરણીય પ્રવાસન કેન્દ્ર અને આદિવાસી દેવસ્થાનક ખાતે આદિવાસી સમાજ દ્વારા પીલવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આદિવાસી સંસ્કૃતિની ઝાંખી રજૂ કરતા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
માંગરોળના પરવટ, ઓગણીસા, રટોટી અને સણધરા ગામની સીમમાં આવેલ બણભા ડુંગર ખાતે પીલવણી આદિવાસી પંચ દ્વારા પીલવણી ઉત્સવ અને આદિવાસી જનજાગૃતિ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માંડવીના પરવટ ગામેથી બણભા ડુંગર સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ બણભા ડુંગર પર પીલવણી ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને એ ઉત્સવ આદિવાસીઓ પોતાના ખેતરની અંદર, જમીનની અંદર જે ધન ધાન્ય છે એ સારી રીતે થાય એના માટે શ્રદ્ધા રાખીને આ પ્રસંગ એ લોકો ઉજવી રહ્યા છે.
રેલી બાદ આદિવાસી સમાજના અગ્રણીઓ દ્વારા બણભા દેવસ્થાનક ખાતે પ્રકૃતિ પૂજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સંસ્કૃતિ અને ભૂલાતી જાતિ પરંપરાઓને જાળવી રાખવા તેમજ લોકોમાં જનજાગૃતિના હેતુથી સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આદિવાસી સમાજના દરેક લોકો દરેક જિલ્લામાંથી, તાલુકામાંથી, દૂર દૂર આમાં જેમના આસ્થા છે તે બધા ભેગા થાય છે અને બે ત્રણ કિલોમીટરથી ચાલતા ચાલતા ઢોલ નગારા સાથે ગાતા ગાતા અહીંયા સુધી આવે છે. આવીને અહીંયા પાછળ રહેલા બણભા ડુંગરની પાછળ, અહીંયા પાછળ મારી પાછળ રહેલા આ જે દેવદેવીઓ છે એની પૂજા કરવામાં આવે છે. અને એ પૂજા કર્યા બાદ આ ઝાડોની અંદર જે કોઈ પીલવણી થાય છે, જુદા જુદા ઝાડોની અંદર પીલા નીકળે છે, પાંદડાઓ નાના નાના, એને અમે પીલવણી ઉત્સવ કહીએ છીએ.
સાંજે ચાર વાગ્યાથી શરૂ થયેલ કાર્યક્રમ મોડી રાતે સુધી ચાલ્યો હતો. આદિવાસી પોશાક, આદિવાસી વાનગીઓ અને વારલી પેઇન્ટિંગના સ્ટોલે લોકો વચ્ચે આકર્ષણ જમાવ્યું હતું. આદિવાસી ડાન્સ માટે લોકચાહના મેળવનાર શ્રદ્ધા પટેલ સહિત આદિવાસી સમાજના લોકો આ કાર્યક્રમમાં ઉમટી પડ્યા હતા.